કૃષ્ણ. કદાચ તમે જ્યારે આ વીડિયો જોતા હશો ત્યારે હું આ દુનિયામાં નહીં હોઉં. મારા ગયા પછી મારી માને સાચવજો, મારા પછી તેમનું કોઈ જ નથી. આ શબ્દો છે સુરતના કામરેજ ગામના શુભમ રમાણીના, જેમણે માત્ર 23 વર્ષની વયે બે ભાગીદાર દ્વારા કરાતી ખોટી હેરાનગતિ અને બ્લેકમેલિંગના કારણે દવા પીને આપઘાત કરી લીધો છે. આ પહેલા યુવક એક વીડિયો પણ બનાવ્યો જે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ભાગીદારો ભાર્ગવ અને જગા નામના શખ્સ પર હેરાનગતિ અને બ્લેકમેલિંગ કરતા હોવાના આક્ષેપ કર્યા છે. હોટલ માલિક યુવકના આપઘાતને લઈને કામરેજ પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી.
જય શ્રી કૃષ્ણ. કદાચ તમે લોકો આ જ્યારે વીડિયો જોતા હશો એ દરમિયાન એ સમયે કદાચ હું આ દુનિયામાં ના પણ હોઉં એવું બની શકે, પણ વીડિયો માધ્યમથી હું એ વાત કહેવાનો છું કે જે હું કોઈને દિલ ખોલી નથી કહી શકું. આમ તો કહેવાય ને કે અજાણા માણસો ઉપર બહુ ભરોસો ન કરાય, એ ભરોસો તમને લઈ ડૂબે, એમ લઈ તો ડૂબે ભેગા માણસની લઈ ડૂબે, એવી જ કંઈક હાલત મારી છે અત્યારે. મેં બે માણસો ઉપર ભરોસો કર્યો હતો જ્યારે મેં ટેસ્ટ ટકાટક 2 શરૂ કરી, ભાર્ગવ અને જાગો જાગ્રત. પણ સમય સંજોગે એ લોકો એવી જગ્યાએ એ રીતે છૂટા પડ્યા. વાંધો નહીં, આપણે એને જે રીતે રિક્વાયરમેન્ટ હતી આપણે એને ફૂલફિલ કરી, પણ છતાં એ છૂટા પડ્યા. પણ પછી એનું બ્લેકમેલ, ટોર્ચરિંગ એ હદ સુધી હતું કે કાન ટોલરેટ, કે હું એ સમજવું અઘરું હતું, કેમ કે હું હમણાં લાસ્ટ હજી બીમાર થઈને બહાર નીકળ્યો હતો અને સમય પહેલાં જ એની માંગણીઓ અને એની બધી હરકતોને લઈને હું ઘણો અપસેટ હતો. પણ મેં ઘણાને કીધું, પણ એનું કાંઈ સોલ્યુશન એવું મને મળ્યું નહીં. એટલે મારા આ પગલાં લેવા નથી, પણ મજબૂરીમાં લેવા પડે છે. અને ખાસ એ વાતનું હું વધારે એટલે દુઃખી છું કેમ કે મા બધાને પ્રિય હોય છે, પણ હું થોડોક વધારે એટલે દુઃખી છું કેમ કે મારા પછી મારા મમ્મીનું કોઈ નથી. મને દુઃખ વધારે એ છે કે મારા પછી આ પગલું મારે નથી ભરવું, પણ મારી પાસે કોઈ ઓપ્શન નથી. મેં મારી રીતે ઘણી મહેનત કરી, નિષ્ઠાપૂર્વક કામ કર્યું, પણ અંતે નિષ્ફળતા હાથ લાગી. એવું નથી કે મેં નથી મહેનત કરી, પણ જેટલા મિત્રો મારા ઉપર ભરોસો કર્યો, બધાને ખબર છે મેં કે આજ સુધી કેટલો સમય આપીને મહેનત કરી છે, પણ આઉટપુટ કાંઈ આવું નહીં અને અંતે મારે નિષ્ફળતા હાથ લાગી. એ કદાચ નિષ્ફળતાને મારા મહેનતને નથી મળી, એટલે કદાચ હું જ સ્વીકારું છું કે નિષ્ફળતાનો હકદાર હું જ છું, જેના કારણે હું બધાની માફી માગું છું. પણ ખાસ તો આ બંને વ્યક્તિઓથી હું ઘણો એટલો હેરાન છું કે મારા પગલાં ભરવા પડ્યા છે, ભાર્ગવ અને જાગો.
એટલે મમ્મી, મારે ખાસ તમને કહેવાનું હોય, જે મારે કહેવાનું હતું એ તમે ખોલીને કહી દીધું. મમ્મીને ખાસ કે મને માફ કરી દેજો, તમારું ઋણ હું નહીં ઉતારી શકું ક્યારેય. આ જન્મમાં એ તો શું સાતો જન્મ, એટલે મને અંદરથી જ હું સુકાઈ ગયો છું, ઇમોશન, એટલે મને માફ કરી દેજો માં. મને ખબર છે હું આ વીડિયો પછી નહીં હોઉં, શું હાલત હશે તમારી, પણ હું અત્યારથી જે હાલતથી વાકેફ છું, પણ મને માફ કરી દેજો માં. કદાચ મારા જેટલા મિત્રો છે, મારા ગયા પછી હમદર્દી જતાવવા કરતાં મારા મમ્મીનું ધ્યાન રાખો એ વધુ ઈચ્છું છું. કેમ કે ક્યારેક માણસને કોઈ વસ્તુ ન કરવી પણ એ મજબૂર હોય, અને અત્યારે જ હું મજબૂર છું. મમ્મી, હું તમારો એક સારો છોકરો નથી બની શક્યો કે જે વૃદ્ધાવસ્થામાં તમારું ધ્યાન આપી શકે. મારે ઘણો અંદર એમ્બિશન હતા, મારે ઘણી મહેનત હતી કે હું મમ્મીને દુનિયાનું બધું સુખ આપું, પણ મમ્મી હું નથી કાંઈ હવે કરી શકું. મને માફ કરી દેજો મારી માં. હું ક્યારેય તમને, મારે ઘણીવાર તમારા ખોળામાં રહું હતું, પણ હવે મારી પાસે કોઈ રસ્તો નથી. એટલે માં, મારાથી જે થયું એ જે થશે, કદાચ આ વીડિયો પછી હું નહીં હોઉં, પણ મને માફ કરી દેજો મમ્મી. કેમ કે મારા પગલાં ભરવા નથી, પણ આ બે વ્યક્તિના કારણે મારા પગલાં ભરવા પડ્યા છે.